મિત્રો, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે તમે આ માસોડ રોડથી ગજેરાનો રસ્તો જોઈ રહ્યા છો, કેટલો ભયાનક રસ્તો છે. આ જો વરસાદને કારણે ગાડી કઈ નાખવી તે પણ સમજણ પડતી નથી. તો આ કંપનીના જે સાહેબો અને આ જે પ્રશાસન શું કરે છે? સાહેબોને દરરોજ અવર જવરનો રસ્તો છે, એમની કંપનીના કેટલા વાહનો જાય છે, કેટલા એમની કંપનીની ગાડીઓ જાય છે. તમે જોઈ રહ્યા છે આ લાઈવ દ્રશ્ય સીધા તમને બતાવીશ કે ગાડી પણ ચાલે તેવી નથી, પહેલાં બીજા ગેરમાં ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છે, સીધા લાઈવ દ્રશ્ય બતાવીશ હું તમને. આ જે કંપનીની ગાડીઓ પણ આવે છે, ફોર વ્હીલર આવે છે, બાઇકો આવે છે અને મોટી ગાડીઓ આવે છે. જો મોટી ગાડી સામે મળે ને તો ગાડી ક્યાં આપણી ઊભી રાખવી તે પણ સમજણ ના પડે. તમે જોઈ રહ્યા છે આ વરસાદને, કમોસમી વરસાદને કારણે આ ખાડા અને આ રોડ તો મંજૂર થઈ ગયો તે છતાંય આ રોડ બનતો નથી. કેટલા લોકો એવું કહે છે કે રોડ મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પહોળો થશે. તો તમે જોઈ રહ્યા છે આ કેટલા ખાડા છે. જો આ આ તમે નિહાળી રહ્યા છો ને, સીધા જ એના લાઈવ દ્રશ્ય છે. જોઈ લો, જોઈ લો. આ આ ગાડી નીકળતી નથી, મારી ગાડી જો આ ફોર વ્હીલર ગાડી છે એ નીકળતી નથી. અને તમને એવું લાગશે કે આ ખોટું છે, પરંતુ સત્ય છે, સનાતન સત્ય કે આ જોઈ લો આ ખાડા, આ બાઇક આવી, આ મારે ગાડી કઈ નાખવી, આગળ ગાડી જઈ રહી છે એ ગાડીની જો આ રસ્તો તમે જુઓ, ઓહો હો હો, કેટલો ખરાબ રસ્તો છે. આ લોકોએ શું કરી રહ્યા છે, આ પ્રશાસન શું કર્યું છે? ધારાસભ્ય, પાદરા તાલુકાના ધારાસભ્ય અને જંબુસર તાલુકાના ધારાસભ્ય મળીને અહીંયા જે એ કર્યું હતું એમને ઉદ્ઘાટન, તે ક્યાં ગયું? ક્યાં શું સૂઈ ગયા છે એ લોકો? શું જનતાના વોટ લેવા માટે આ લોકો ત્યાં કામ કરે છે? જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. ચાલો મિત્રો, આ રસ્તો તો તમે જુઓ કેટલો ખરાબ થઈ ગયો છે. આ હા હા હા, મારા કામદાર ભાઈઓ બહેનોને કેટલી જવામાં અડચણ પડી રહી છે તે તો એમના જે વીતે એને જ ખબર પડે કે આ વરસાદને કારણે કેવી રીતે જઈ શકાય છે. તો તમે પણ આ નિહાળી રહ્યો રસ્તો, આ તમારી સમગ્ર પ્રજાને અહીંયા જે અવર જવર છે, ખાસ કરીને તો મારા કામદાર ભાઈઓને પ્રોબ્લેમ થાય છે, કારણ કે તેમને દરરોજ જવાનું ને આવવાનું હોય છે. આ તમે જોઈ રહ્યો, આ ગાડી આવી, આ ગાડી મારી ખાડામાં કેટલી પડી છે નીચે, ડિફરન્શિયલ પણ અથડાવાની તૈયારી હતી, બચી ગયું, ખરે રે બચી ગયું. જો હવે તમે આ સીધા દ્રશ્યો બતાવીશ તમને હું, આ લાઈવ દ્રશ્યો. જો આ કંપનીના મારા ભાઈઓ જઈ રહ્યા છે અને હું કંપનીમાં જઈ રહ્યો છે. આ કેટલો ખરાબ રસ્તો છે, ઓહો હો હો. જો આ આ જો જો આ છકડું તો ઊંધું ફરી જાય છે, આ રિક્ષા તો ઊંધી ફરી જાય એવી કન્ડિશન બની છે. જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોયું તમે? આ જોઈ રહ્યા લાઈવ દ્રશ્યો છે. જો આ જો કેટલો આ સરસ રસ્તો છે નહીં ભાઈ? જો આ વોટ આપો છો ને દબ દબાઈને ખોબલે ને ખોબલે, તો આ રસ્તો પણ ખોબલે ને ખોબલે બનાવવો જોઈએ અમને. કહે છે કે વિકાસના કામો થઈ રહ્યા છે, આ વિકાસ થઈ રહ્યો છે ભાઈ. જુઓ વિકાસ, વિકાસ ગોંડો થયો છે. જોઈ લો તમે આ મિત્રો, આ રસ્તો જોઈ લો, જો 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 આજના લાઈવ દ્રશ્ય છે, આ તારીખ એક અગિયાર બે હજાર પચીસના લાઈવ દ્રશ્ય.
અને તમને બતાવી રહ્યો છું. તો આ વિડીયોના માધ્યમથી તમે પણ કોમેન્ટ કરો, લાઈક કરો અને જવાબ પણ આપો કે આના માટે શું કરવું, મારા કામદારો ભાઈ જાય તો ક્યાં જાય, કોને મળે અને તો આ રસ્તો બને. જોઈ લો, લાઈવ દ્રશ્યો સીધા બતાવી રહ્યો છું હું તમને. આ ટ્રક જઈ રહી છે, ટ્રકની રસ્તે ગાડી કાઢવી જ કઈ રીતે? દેખો તમે, માસો ચોકડીથી આ ટ્રક એની પાછળ પાછળ જવાનું, ટાઈમ પર આવવાનું. નોકરી હોય તો શું માણસ નોકરી આવી રહે? જોઈ લો, આ આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું, જોઈ લો, બરાબર છે. તો આ વિડીયોના માધ્યમથી મારા કામદાર ભાઈઓ અને દરેક મિત્રો જોઈ લો અને તમે પણ કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.